સાવલીનગરમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી અને ભારે ભક્તિમય માહોલ સર્જાયો અને ભારે ભવ્ય શોભાયાત્રા નીકળી. આજરોજ ચૈત્રીનો મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો જન્મદિન હોય સમગ્ર તાલુકામાં અવતરણ દિનને ઉજવવા માટે ભારે થનગનાટ અને ઉત્સાહ જણાતો. આજરોજ સાવલી ભીમનાથ મહાદેવ ખાતેથી ધામધૂમથી ભગવાન રામની શોભાયાત્રા નીકળી. ડીજેના તાલે અને વિવિધ ગીતોની ધૂન પર રામ ભક્તો ઝૂમતા નજરે પડ્યા અને જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ ભારે ભક્તિમય અને રામમય બન્યું હતું અને નગરના વિવિધ રાજમાર્ગો પર આ ભવ્ય શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું. ઠેર ઠેર નગરજનોએ પુષ્પ વર્ષાથી યાત્રાને વધાવી, જ્યારે બરોડા ભાગોળ વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોએ પુષ્પમાળા અર્પણ કરી અને જિલ્લા પોલીસ વડા તેમજ આગેવાનોનું ફૂલહારથી સ્વાગત કર્યું. આ વેળાએ ભારે કોમી એકતાના દ્રશ્ય સર્જાયા. આ શોભાયાત્રાના પગલે સાવલી પોલીસે ભારે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો અને ભારે શાંતિપૂર્ણ વાતાવરણમાં યાત્રા સંપન્ન થઈ હતી. સાવલીનગર ખાતે રામનવમી નિમિત્તે નીકળેલ ભવ્ય શોભાયાત્રા નજરે પડે છે.
આજ રોજ પ્રભુ શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે સાવલીમાં પાંચમી શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આજે આજ રોજ સાવલીમાં જાણે રામમય બની ગયું હોય, જ્યાં સાવલી નગરમાં ઠેર ઠેર રામ ભગવાનની પ્રતિમાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ફૂલહારથી સ્વાગત કરીને આરતી ઉતારવામાં આવી હતી. અને આ જ રીતે સાવલી નગરની જનતા અને સાવલી તાલુકાની જનતા આવી રીતે સાથ સહકાર આપે અને આ જ રીતે આવનારા સમયમાં આપણે ખૂબ મોટી સંખ્યામાં આવી શોભાયાત્રામાં જોડાઈએ અને આવું નવું આયોજન કરીએ તો સાવલી નગરની જનતા અને તાલુકાની જનતાને હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.